અમદાવાદ ખાતે સાબરમતી રિવરફ્રન્ટ પાસે ઇન્ટરનેશનલ ફ્લાવર શો વિકસિત ભારત 2047 અંતર્ગત ભારતીય જનતા પાર્ટીના સુશાસનના 23 વર્ષની ઉજવણી નિમિત્તે ત્યાં આગળ ફ્લાવર શો કરવામાં આવ્યા છે. આ ફ્લાવર શોમાં વિવિધ પક્ષીઓને ત્યાં આગળ ફૂલોથી બનાવવામાં આવ્યા છે અને રંગબેરંગી લાઇટિંગ કરીને તેની સજાવટ કરવામાં આવી છે. આપણે દ્રશ્યમાં જોઈ શકીએ છીએ, સિંહ છે, લાયન છે, નંદી છે, પતંગિયું છે. આવા વિવિધ રંગબેરંગી પક્ષીઓ અને પશુઓને ત્યાં આકાર આપી સમગ્ર ફ્લાવર શોને ત્યાં આગળ શણગારવામાં આવ્યો છે અને આ નિહાળવા માટે સમગ્ર ગુજરાતમાંથી પ્રજા ત્યાં ઉમટી પડી છે. આના નિહાળીને પ્રજાને ખૂબ આનંદ થાય છે અને ભારતીય જનતા પાર્ટીના સુશાસનના 23 વર્ષ ખૂબ સુખી રીતે, શાંતિ રીતે અને પ્રજાના વિકાસ માટેના થયેલા કામોને લઈને પ્રજા હાલ ખુશ જોવા મળી રહી છે. આમ ભારતીય જનતા પાર્ટીના સુશાસનના 23 વર્ષની ઉજવણી અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ પર પાસે આવેલ અટલ બ્રિજની બાજુમાં આ ફ્લાવર શો બનાવવામાં આવ્યો છે, જ્યાં રંગબેરંગી દેશના વિદેશના ફૂલોથી તેને શણગારી ગેટ બનાવી પ્રજાની અવર જવર માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. આ નિહાળવા માટે સમગ્ર ગુજરાતમાંથી પ્રજા આવી રહી છે અને અહીંયા અસંખ્ય લોકો આ ફ્લાવર શો નિહાળવા માટે સાંજે 6 વાગ્યા પછી રાત્રિના 9 વાગ્યા સુધી આ ફ્લાવર શો ખુલ્લો હોય છે, જે નિહાળવા પ્રજા આવી રહી છે. આમ આ ફ્લાવર શો જોઈને ગામડામાંથી પણ આ ફ્લાવર શો જોવા ગયેલા વ્યક્તિઓ આનંદિત, પ્રફુલ્લિત થઈને એક પ્રકૃતિ માટે પ્રકૃતિ દ્વારા ઊભા થયેલા ફૂલોના શણગાર થકી આટલું સરસ ફ્લાવર શો થઈ શકે છે તેમ આશ્ચર્યચકિત થઈ જાય છે. આમ પ્રજા આ નિહાળે એના માટે ત્યાં ખુલ્લો મૂકવામાં આવ્યો છે અને ત્યાં માત્ર નજીવા ટિકિટના દરે આ ફ્લાવર શો ખુલ્લો મૂકવામાં આવ્યો છે અને પ્રજા આ નિહાળવા આવે તેઓનો આશય છે અને પ્રજા પણ આ નિહાળી મનને પ્રફુલ્લિત કરે, બાળકો આનંદિત થાય, વયોવૃદ્ધ સુખી થાય, આવી એક ભાવનાને લઈને આ ફ્લાવર શો થઈ રહ્યો છે. અને આ ફ્લાવર શોને નિહાળવાનો આનંદ સાંજે 6થી 9માં લાઇટિંગ સાથે જોવા માટે પ્રજા ઉમટી પડે છે. આ જોઈને પ્રજા આનંદિત પણ થાય છે.